નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી આજની નવી વાર્તામાં. મિત્રો, ભાઈઓ તથા બહેનો, આશા છે કે તમે બધા ખુશ અને મજામાં હશો. તો ચાલો આજની વાર્તા શરૂ કરીએ. મિત્રો, રાજુ બેટા, અહીંયા મને એક ગ્લાસ પાણી આપતો. દેવકી માતાએ પોતાના પુત્રને બોલાવ્યો, પરંતુ રાજુ બહાર રમવા ગયો હોય તેવું લાગ્યું. દેવકી માતાએ પોતાની વહુને પણ કહ્યું, પરંતુ કોઈ આવ્યું નહીં. દેવકી માતાએ પતિને સ્વર્ગ સીધાવ્યાને સાત મહિના થયા હતા. પતિના ગયા પછી તેઓ સાવ એકલા પડી ગયા હતા. તેમને ત્રણ બાળકો હતા, બે દીકરા અને એક દીકરી. દીકરીના લગ્ન સારા ઘરમાં થયા એટલે તેણે દીકરીની ચિંતા છોડી દીધી. બંને દીકરા પણ પરિણીત હતા. મોટો દીકરો રાજેશની પત્નીનું નામ રજની હતું, ત્યારે નાના દીકરા આનંદની પત્નીનું નામ અમૃતા હતું. બંને એક જ દીકરા હતા. રાજેશનો રાજુ દીકરો રાજુ દસ વર્ષનો હતો અને અમરનો દીકરો સોનુ નવ વર્ષનો હતો. બંનેનો જન્મદિવસ એક જ દિવસે આવતો હતો અને ઘરમાં બધે વ્યક્તિ પોતાનું કામ પોતે જ કરી શકતો હતો, પરંતુ જો કોઈની મદદની જરૂર હોય તો દેવકી માતા પાસે જતો. અને વધતી ઉંમર સાથે તેની તાકાત ઓછી થઈ રહી હતી. પછી તેઓ ઘરમાં આંગણામાં ચારપાઈ પર બેસીને ઘણી નિરાશતા અનુભવતા હતા. તેઓ વિચારતા હતા કે આ તો કુદરતનો નિયમ છે, જેમ જેમ નવી પેઢી મજબૂત બને છે તેમ તેમ જૂની પેઢી નબળી બની જાય છે. પરંતુ તેમણે ક્યારેય નહોતું લાગ્યું કે જૂની પેઢી વચ્ચે એટલો તફાવત આવી જશે. બાળકો તેમના એકલાપણને સમજી શકે નહીં. સાત મહિના પહેલાં જ્યારે તેમના પતિનું અવસાન થયું હતું ત્યારે બંને દીકરા વહુને ખૂબ સંભાળ રાખતા હતા. પરંતુ થોડા દિવસ પછી બંને દીકરાઓ આવીને કહેવા લાગ્યા, માં, અમે બે ઓરડામાં કેવી રીતે રહી શકીએ? હવે બાળકો મોટા થઈ ગયા છે એટલે તમે અલગ અલગ ઓરડાની જરૂર છે. પિતાજી તો કંઈ કર્યા વિના ચાલ્યા ગયા અને હવે તમે પણ કંઈક કરો. દેવકી માતા આ શબ્દ સાંભળીને ચોંકી ગઈ અને પૂછવા લાગી, પરંતુ બેટા, તમે કહેવા શું માંગો છો? હું શું કરી શકું? મારી પાસે તો પૈસા નથી અને મકાનનો ખર્ચ કરી શકું. ત્યારે દીકરો નાનો દીકરો બોલ્યો, પિતાજી, તારા નામે બધી જમીન જમાદાદ કરી દીધી છે. ગામમાં જે જમીન બાકી છે તો તે તમારું જ છે ને? તમે અડધો હિસ્સો વેચી દો, જેના પૈસા મળે તેમાંથી આપણે બે માળ ઘર ખરીદી જઈશું. મોટો દીકરો બોલ્યો, માં, તમે જે વિચારો એ આપણા બાળક માટે મોટા થઈ રહ્યા છે. જગ્યાએ કેટલી તંગી રહી છે. જ્યારે બાળકોના મિત્રો આવે છે અથવા જન્મદિવસ મનાવવાનો હોય છે ત્યારે જગ્યાની તંગીના ભાવે લાગે છે. તંગીને કારણે આપણે શરમ આવે છે.
દીકરાઓના આટલા આગ્રહ કરવાથી દેવકી માતા વિચારમાં પડી ગઈ અને ફરી તેમણે વિચાર્યું, આજે હોય તો કાલ સુધી બધું બાળકો માટે જ છે ને. આવું વિચારીને તેમણે ગામની જમીન અડધો હિસ્સો વેચી દીધો અને તેમનું પૈસા મળી અને પુત્રોને આપી દીધા. તેમણે કહ્યું, હવે તમને જે સારું લાગે તે મુજબ મકાન બનાવો. બંને પુત્રો ઉપરના બે માળ બનાવી લીધા અને થોડા દિવસો પછી એક પછી એક મોટો દીકરો અને પુત્રવધુ પાસે આવ્યો અને બોલ્યો, માજી, હવે આપણું સ્વાસ્થ્ય સારું નથી રહેતું, તો આજે આ જમીનની જમીનદારી શું ફાયદો? આ વૃદ્ધાવસ્થામાં તમારી જવાબદારીઓ બાળકોને સોંપી દો ને તમે આરામથી વહુઓ પાસે સેવા કરાવો. આરામથી બેસીને ઘર સંભાળવું હોય અને વહુઓને કામ છે. દેવકી માતા બોલી, બેટા, તું એવું બધું શા માટે કહે છે? હું ક્યાં ભાગી જાઉં છું? ત્યારે તેમનો નાનો પુત્ર અમન રાજુ અને સોનુનો હાથ પકડીને ત્યાં આવ્યો અને બોલ્યો, માતાજી, કાલે આ બંનેનો જન્મદિવસ છે. અમે ઈચ્છીએ છીએ કે તમે એમને એવી ભેટ આપો કે કોઈએ ક્યારે ના આપી હોય. દેવકી માતા બોલી, હા બેટા, હું પણ તેમને જન્મદિવસને યાદગાર જોવા બનાવવા ઈચ્છું છું, પણ હું શું કરી શકું? હું કોઈ સારી ભેટ આપી શકતી નથી. ત્યારે તો મોટો પુત્ર રાજેશ બોલ્યો, માતાજી, માત્ર તમે જ છો જે અમૂલ્ય ભેટ આપી શકો છો. એટલું કહીને તેમણે કેટલાક કાગળો દેવકી માતા સામે રાખ્યા અને કહ્યું, માતાજી, ફક્ત તમારે આ કાગળો પર સહી કરવાની છે. દેવકી માતાએ કાગળો જોયા અને બોલી, બેટા, આ બધું અંગ્રેજીમાં લખેલું છે. તમારા પિતાજી હંમેશા કહેતા કે સહી કરતા પહેલાં કાગળો વાંચી લેવા જોઈએ, કારણ કે છેતરપિંડી ઘણી થાય છે. પછી તેમણે પોતાને આપતા કહ્યું, વાત તો બહારના લોકો માટે લાગુ પડે છે, નહીં કે કોણ છેતરશે. આવું વિચારીને તેમણે કાગળો પર સહી કરી દીધી. પણ સહી કર્યા પછી તેમણે મનમાં વિચાર આવ્યો, પૂછવું તો જોઈએ કે શેના કાગળ વિશે શું લખ્યું છે. જ્યારે તેમણે પુત્ર રાજેશે પૂછ્યું તે હસીને બોલ્યો, માતા, આ કાગળોમાં એવું કશું લખ્યું નથી. તેઓ ગામની બધી જમીન અમારા નામે કરી રહ્યા છો. નમસ્તે. આ સાંભળીને દેવકી માતા મનો ડુગરો લાગ્યો અને આ સાંભળીને દેવકી માતાએ ગજબનો ધક્કો લાગ્યો. કેટલાય વર્ષોથી સંપત્તિને સંઘર્ષ પુત્રો આટલી ચાલાકીથી હાથ વગું કરી લીધું, પરંતુ તેમણે વિચાર્યું કે દીકરો સાચું જ કહેતો હતો. હું આ ઉંમરે જમીન જમીરાજ સાથે શું કરીશ? મિત્રો, હજી સુધી અમારા વિડીયોને સબસ્ક્રાઈબ લાઇક ન કરી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો. જો આપી દીધી હોય તો થયું. હવે શું આરામથી રહીશ ને વહુ પુત્રો સાથે આરામથી સેવા કરાવીશ. આગળના દિવસે સવારે દેવકી માતા પાર્કમાં ફરવા ગઈ. થોડા ફર્યા પછી તેમણે પોતાની સહેલી રંજનાની ગપસપમાં મગ્ન હતી. જ્યારે ઘરે પાછી આવી જોયું કે ઘરમાં કોઈ ન હતું. રસોડાનું સામાન પણ ગાયબ હતું અને બધા ગભરાઈને અવાજમાં બહાર લાગવા લાગી, બેટા રજની, અમન, સોનુ ક્યાં બધા? ત્યારે ઉપરથી મોટી વહુ રજની બોલી, શું થયું માજી, કેમ ચીસો પાડી રહ્યા છો? અમે ઉપર જ જઈ રહ્યા છીએ બધું સામાન લઈને.
દેવકી માતા હકીકત સમજી ગઈ. તેઓ શાંતિથી બોલી, ઠીક છે વહુ, તું કામમાં લાગી જા. તારા માટે ઘરમાં હવે માત્ર એક ખાલી જગ્યા બાકી રહી ગઈ હતી, જ્યાં ન તો સંપત્તિ હતી, ન પ્રેમ, ન સહાનુભૂતિ. અને વ્યસ્ત હોય પણ ઉપર આવું છું. એમ કહેતા દેવકી માતા ઉપલી મંજિલે પહોંચીને થોડું બધું સામાન રાખવા લાગી. ત્યાં મોટી વહુ રજની ગુસ્સેથી ચીસો પાડી, તમને દેખાતું નથી? આખું ઘર ગંદુ કરી નાખ્યું, અત્યારે જ પોતો લગાવો. થોડી વાર પછી રજની દેખાવડી હોય અને રજનીની આટલી કડવી વાતો સાંભળીને દેવકી માતાનું દિલ બેસી ગયું. હડબડાતી માતા બોલી, વહુ, મને ખૂબ જોરથી ભૂખ લાગી છે, જો મારા માટે નાસ્તો બનાવી દીધો હોત તો. રજની ગુસ્સાથી ભારે ચહેરા સાથે જવાબ આપ્યો, હું ઉપરમાં આવીને ફર્શ ગંદો નહીં કરું, તો હું મારી સાથે ખાવાનું હોય મોકલી દેજો. દેવકી માતા કહેતી રહી ને વહુ એટલે પહેલેથી આટલી સીડીઓ ચડીને મારી સાંસ ફૂફી થઈ છે, તું આવીને મને આપી દેજે. પરંતુ રજનીએ ઊંચા અવાજે બોલી, માજી, અત્યારે મને કામ છે, રોટલી બનાવવાનો સમય નથી. એટલે કહીને ચાલી ગઈ. દેવકી માતાએ તેમને હિંમત કરીને નાની વહુ અમૃતા પાસે ગઈ. જોયું તો ઘરમાં કામમાં વ્યસ્ત હતી. દેવકી માતાએ તેને અવાજ આપ્યો અને ખાવા માટે પૂછ્યું. અમૃતાએ કહ્યું, માજી, અત્યારે મેં રોટલી બનાવી નથી, રાતની વાસી રોટલીઓ પડી છે, તમે જે ખાઈ લો. દેવકી માતા ઉદાસ મનને મનની રોટલી લઈને નીચે આવી અને તે સમય માટે જમવા લાગી અને મથામણ કરી રહી હતી. બબુ એક સમય માતાજી માતાજી કરીને તેમની સેવા કરતી હતી અને આજે તેમનો વ્યવહાર આટલો અજીબ કેમ થઈ ગયો છે? એ સમયે તેમની દીકરી રાધિકાનો ફોન આવ્યો, માં, તમે કેમ છો? ખાવાનું મળ્યું કે નહીં? સમયસર ખાતી હોય તો જ. રાધિકાએ પૂછ્યું. દેવકી માતાને જબરજસ્ત હસીને જવાબ કહ્યો, બેટા, હું બિલકુલ ઠીક છું. તારા બંને ભાઈઓ અને ભાભીઓ તો સારા લુગડે દાગ પણ પડવા દેતા નથી. તું મારી ચિંતા ન કરતી. તારી ભાભીએ ખૂબ પ્રેમ અને ખાવાનું પીરસે છે. અત્યારે હું ખાઈ રહી છું, પછી વાત કરીશ. આટલું કહીને દેવકી માતાએ આંખો ભરાઈ આવી અને ગળું રૂંધાઈ ગયું. પોતાની દીકરીનું દિલ દુભાવવા માંગતી ન હતી, ત્યાંથી જલ્દીથી ફોન કાપી નાખ્યો. વાસી રોટલીઓ ખાતા ખાતા તેના મનમાં વિચાર આવ્યો કે આજે પોતાના બંને પુત્રો રાજેશ અને અમન સાથે આ વિષય પર વાત કરશે. બપોર પસાર થઈ ગઈ હતી, પરંતુ દેવકી માતા હજુ બપોરે ખાવાની રાહ જોઈ રહી હતી. ત્યારે કોઈ ના આવ્યું ત્યારે થાકી તેમણે અવાજ લગાવ્યો, વહુ, મને ભૂખ લાગી છે, ખાવાનું આપી દે. પરંતુ કોઈએ જવાબ ના આપ્યો. પછી તેમણે ફરીથી એ જ અવાજ લગાવ્યો, સાસુ, પાંચ વાર બોલાવ્યા પછી મને કોઈ ના આવ્યો. હારીને ફરીથી ઉપર ગઈ અને મોટી વહુ રજની નાક સિકોરીને બે રોટલી અને શાક થાળીમાં એવી રીતે આપ્યું જાણે ભિખારી માંગવાનું આપવામાં આવી રહ્યું હોય તેમ.
રજનીનો અજબનો વ્યવહાર જોઈને દેવકી માતા હેરાન થઈ ગઈ. તે વિચારવા લાગી કે આજે બંને વહુઓ મારી પાસે બે રોટલી માટે ભારી કરી લાગી છે. આખરે એક દિવસ એવું થયું હતું. આવું વિચારતા જ ડૂબેલી હતી ત્યારે તેમની નજર બહાર આવતા નાના પુત્ર અમન પર પડી. તેમની પાછળ મોટા પુત્ર રાજેશ પણ આવી રહ્યો હતો. મિત્રો, હજી સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય, વિડીયોને લાઇક કરીને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો. જેવા બંને દીકરા અંદર આવ્યા, માતા કહ્યું, બેટા સાંભળો, મને તમને બંને વાત કરવી છે. દેવકી માતાના પુત્રો તેમની જરૂર વાતો કરી અને નાના પુત્રે કહ્યું, માજી, જે પણ વાત કરવી હોય તે કરી કરશો, હું બહુ થાકી ગયો છું. અને મોટો પુત્ર પણ બોલ્યો, માં, તમને કોઈ કામ નથી? અમે થાકીને આવ્યા છીએ, તમે આવવાની સાથે જ પ્રશ્ન કરવા લાગો છો. એટલું કહીને બંને ગયા. દેવકી માતા મૌન રહી ગઈ અને આખી રાત ઊંઘ ના આવી શકી. બીજા દિવસે સવારે ઉઠીને તેમણે પુત્ર સાથે વાત કરવા હિંમત સાધી. સીડીઓ ચડીને ઉપર ગઈ. ઉપર જઈને જોયું તો પુત્ર રાજેશ ઓફિસ જવા માટે તૈયાર થઈ રહ્યો હતો. ત્યારબાદ તેમની વહુ રજની મોઢું ચડાવીને કહ્યું, સાંભળો, તમારી મા આવે છે. આ સાંભળીને દેવકી માતા હેરાન રહી ગઈ અને બોલી, શું વાત થઈ વહુ, શું તારી કંઈ નથી લાગતી? રાજે બેદરકારીથી જવાબ આપ્યો, માં, આમાં એટલું નારાજ થવાની શું જ વાત છે? દેવકી માતાએ ઉદાસથી કહ્યું, બેટા, વાત શું છે? કાલથી તમારી વહુનો વ્યવહાર પણ બદલાયો છે અને તું પણ અજીબ વર્તન કરી રહ્યો છે. રાજેશે ઝંઝટમાં કહ્યું, માં, તમે પણ સવાર સવારના ફાલતુ ડ્રામા કરવા આવી લાગો છો. નાની સી વાતમાં દબંગ બનાવવાનું કોઈ વાર નથી લાગતો. એટલામાં રજનીને ચીસો પાડીને બોલી, સાંભળ્યું, હવે જાઓ અહીંથી અને આને નાસ્તો કરવા દો. વહુના તેજ અવાજને સાંભળીને દેવકી માતાના હાથ પગ ચસતી ગયા. એમને લાગ્યું જાણે કોઈ ભૂંડો સપનામાંથી જાગી ગયો હોય. મોટી વહુના ઓરડામાંથી બહાર નીકળતા દેવકી માતા ખૂબ જ ડરી ગયા હતા, પરંતુ ભૂખથી તેમણે હિંમત આવી અને તેના નાના પુત્રના ઓરડામાં ગઈ અને દરવાજો ખુલ્લો હતો. તેમણે અવાજ આવ્યો, પરંતુ કોઈ જવાબ ન આવ્યો. તેથી તે અંદર જઈને બેસી ગઈ. એમણે તેમણે જોયા કરી અને રસોડામાંથી બે રોટલા લાવી એમના સામે રાખી દીધા. દેવકી માતા હજી પહેલો ટુકડો મોંમાં નાખ્યો જ ન હતો ત્યારે નાની વહુ અમૃતા ઓરડામાંથી બહાર આવી અને બોલી, માતાજી, તમે અહીં કેમ? આ સવાલ સાંભળીને દેવકી માતાની આંખો ભરાઈ આવી. અહીં કેમ એટલે? એટલે રજની વહુ તેની અમૃતા વહુને પોતાનો રંગ દેખાડી દીધો તો હું ક્યાં જાઉં?
દેવકી માતાની આ વાત સાંભળીને અમન બોલ્યો, માં, પહેલાં ખાવાનું ખાઈ લો, પછી વાત કરું છું. આ છે કથાનું સંતુલન. અમને પોતાની માતા સાથે આટલી નમનીથી વાત કરતા જોઈ તેની નાની વહુ અમૃતાને ગુસ્સો આવ્યો, પરંતુ તે સમયે તે કંઈ કહ્યું ન. બીજા દિવસે જ્યારે દેવકી માતાને રાજેશની દવા લાવવા માટે કહ્યું, ત્યારે મોટી વહુ રત્નુએ સ્પષ્ટ જવાબ આપ્યો, અમારાથી જ પોતાના જ ખર્ચા પૂરા નથી પડતા, તો અમે તમારા ખર્ચા કેવી રીતે ઉઠાવીએ? માત્ર બે રોટલીઓને હોટ તો ઠીક હતું, પરંતુ તમારા કપડાં, દવાઓ અને બાકી ખર્ચાઓ અમે નથી ઉઠાવી શકતા. આ રીતે દેવકી માતાને મોટી વહુ પાસે ખાવાનું માંગવાનું છોડી દીધું. હવે તેઓ ત્રણેય સપનાનું ખાવાનું ખાયું અને નાની વહુ અમૃતા પાસે જ રહેતા હતા. થોડા દિવસો એમ ચાલતું રહ્યું. એક દિવસ જ્યારે દેવકી માતા ખાવાનું લેવા માટે અમૃતા પાસે જઈ રહી હતી, ત્યારે તેમને અમૃતા તેના પતિ અમન સાથે ઝઘડતી હતી. આ સાંભળીને અમૃતા ગુસ્સેથી કહી રહી હતી, કંઈક શીખો તમારા મોટા ભાઈ પાસેથી. તેમણે પોતાનો પલ્લો જાળી લીધો અને આખો બોજ આપણા ઉપર નાખી દીધો. તમારી માતાનો ખર્ચ પહેલેથી જ આવે છે. શું તમને ઊંડો શ્વાસ લઈને બોલ્યો, તારી વાત સાચી છે અમૃતા, પણ જ્યારે મોટા ભાઈઓ પોતાની જવાબદારી નિભાવતા નથી તો માતાનો બોજ આપણે કેમ ઉઠાવીએ? હું મોટા ભાઈ સાથે વાત કરું છું, તેમની વ્યવસ્થા વૃદ્ધાશ્રમમાં કરવાનું છું. મિત્રો, હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એકવાર વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવી અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખવાનું ના ભૂલતા. દેવકી બિચારી આ બધું સાંભળીને હમતી હચમતી ગઈ અને ચૂપચાપ પાછી નીચે આવી ગઈ. હવે કોઈ દીકરા અથવા વહુ પાસે ફરીથી જવાની તેમની હિંમત ન હતી. આજે તેમને સહનશક્તિ સીમા તૂટી ગઈ હતી, કારણ કે હવે કોઈ કાળજી તો છોડો, પરંતુ ઘરમાં તેને જોવા માટે ઈચ્છતું ન હતું. તે નિરાશ મન સાથે આંગણાની ચારપાઈ પાસે બેસી રહી. ઘરમાં સૌનું આવજાવ થઈ રહ્યું હતું, પરંતુ કોઈની પાસે એટલો સમય ન હતો કે તેઓ પોતાની વૃદ્ધ માતા માટે બે મિનિટ બેસે. જ્યારે દીકરાઓ વહુઓ પોતાની ફરજમાંથી મોં ફેરવી હોય તો પોતાના દીકરાઓથી શું અપેક્ષા રાખે? આખરે તે પોતે માનવા લાગી કે પુત્ર અને વહુઓ પોતાના માતા પિતાના પગલાં જ ચાલી રહ્યા હતા. એટલા માટે મોટા પરિવારનો હોવા છતાં દેવકી માતા આ સ્થિતિમાં હવે પણ વિતાવીને કુર્તા જેવી લાગતી હતી. માતા એકલતા અને ભૂખમરાથી માર સહન કરી રહી હતી. આજે તેઓ ખાધા વગર, પીવા વગર ઢળવા નીકળી ગઈ. તેને સહેલી રંજના જ્યારે તેમણે ગુમસુમ જોઈ ત્યારે લાગ્યું કે કંઈક તો ગડબડ છે.
રંજનાએ થોડીવાર રાહ જોઈ અને દેવકી માતા પોતાની પરેશાની સાથે જણાવો, પરંતુ જાણે કોઈ કહ્યું ન હતું. જ્યારે રંજનાએ સીધું પરેશાનીથી કારણ પૂછ્યું, દેવકી માતાએ આંસુ લૂછી અને આંખો કહ્યું, શું કહું રંજના, જ્યારે મારી દીકરી જન્મી હતી ત્યારે મને લાગ્યું કે આ મોટો કોઈ બોજ છે, પણ અમારે તેના માટે દહેજ જોડવું પડશે અને ભણાવવી પડશે, કોઈ બીજાના ઘરમાંથી મોકલવી પડશે. પરંતુ જ્યારે એક પછી એક બે દીકરા થયા ત્યારે તો હું ફૂલીને સમાઈ. તેમના પિતાની છાતી તો ગર્વથી ફૂલીને નહોતી સમાતી. અમને લાગ્યું કે આપણા ભૂતકાળમાં સારા કર્મોનું ફળ છે. અમને લાગતું હતું કે દીકરાઓ સાથે મારું વૃદ્ધાવસ્થાનું જીવન આરામથી પસાર થશે. એની સાથે સાથે મિત્રો, તેઓ મારા બુઢાપાની લાકડી બનશે. તેમની ઊંડી શ્વાસ લીધી અને આગળ બોલ્યા, મેં મારી આખી ઉંમર આ જ આશાઓથી વિતાવી દીધી. જે કંઈ આજે અમે બાળકો ઉપર ખર્ચ કરી રહ્યા છીએ તે વૃદ્ધાવસ્થામાં સાથે સમજશે અને પાછું મળશે. પોતાની સાળી સારી જમાપૂંજી પણ બાળકોને પગ ઉપર ઊભા કરવા માટે લગાવી દીધી. અહીં સુધી કે પોતાના આરોગ્યનો પણ ખ્યાલ ન રાખ્યો. હવે પતિ પણ જતા રહ્યા રહ્યા નથી ને આરોગ્ય પણ સાવ છોડતું નથી અને આરોગ્ય સાથ છોડવા લાગ્યું છે. અને મારા બંને દીકરાઓ, મારી વહુ દવાનો ખર્ચ ઉઠાવવાનો તો દૂર, બે સમય રોટલી પણ ખવડાવતી શકતા નથી. પોતાની વ્યથા કહેતી દેવકી માતા આંખોમાંથી આંસુ આવવા લાગ્યા અને તેમણે ગળું આંસુથી ભરાઈ ગયું. રંજનાએ તેણે પાણી પીવડાવ્યું અને સાધત્વ આપતા કહ્યું, બધું સારું થઈ જશે દેવકી. દેવકીએ દેવકીબાને નિરાશાભર્યા સ્વરે કહ્યું, ખબર નથી રંજનાબા, આ ઉંમરે હવે શું જોવાનું બાકી છે? ભૂખથી તડપી રહું છું, પરંતુ મારી પ્રાણ નથી જતા. આવું કહીને તેઓ દડાદડ રડવા લાગ્યા અને જમીન ઉપર બેસી ગયા. રંજનાએ તેમણે હિંમત આપી ઉચકીને ખુરશી ઉપર બેસાડ્યા અને સુધરેલા વ્યાકરણ કથા અનુસાર. મિત્રો, હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય એકવાર સબસ્ક્રાઈબ કરીને તમારા મિત્રો સાથે શેર અવશ્ય કરજો, કારણ કે આવી સ્ટોરી ભાગ્યે જ જોવા મળે છે. જુઓ દેવકી, જો તમે આમાં હાર માની જશો તો આગળ તમારા બાળકો તમારા સાથે બીજું શું કરશે તે ખબર નથી. રંજનાબેને કહ્યું, પરંતુ જો તમે હિંમત બનાવો તો આ ખોટા સામે અવાજ ઉઠાવો, તમારું બાકીનું જીવન સારી રીતે જીવી શકશો. રંજનાબાની આ વાત સાંભળીને દેવકીના થોડા વિચારો પડી ગયા. રંજનાએ તેમણે સાથે લઈ જઈ એક થાળી ભરીને ખવડાવી અને જમ્યા પછી દેવકીબા પાછા ઘેર ફર્યા. થોડીવાર તેઓ વિચારતા રહ્યા અને સાંજ પડી, પણ દેવકીબાઈ બપોરનું ભોજન ન મળ્યું હતું. તેમણે હિંમત એકઠી કરીને ઘરમાં રાખેલા થોડા રૂપિયા લઈને નજીકના કિરાણાની દુકાને ગયા. ત્યાં એક બ્રેડનું પેકેટ લાવીને પાછા આવી ગયા. સાંજે તેને દીકરી રાધિકા અને પતિ સાથે મળવા આવી ગઈ હતી.
દેવકીબાઈ બ્રેડ ખાતા રહ્યા હતા. દીકરીને જોતા તેમણે બ્રેડનું પેકેટ છુપાવી દીધું અને બોલ્યા, અરે બેટા, તું ક્યારે આવી? તું આવવાના વિશે કહ્યું ન હતું. રાધિકાએ કહ્યું, મમ્મી, જ્યારે તમે ફોન પર વાત કરી રહ્યા હતા ત્યારે મને લાગ્યું કે કંઈક તો ઠીક નથી, માટે હું જ તમને મળવા આવી છું. મને સાચું સાચું કહો, શું વાત છે? દેવકીબાઈએ નજરો નીચે કરીને કહ્યું, બેટા, મેં તને કહ્યું હતું કે બધું ઠીક છે, તું ખોટી ચિંતા ન કર. એ સમયે દરવાજે રંજનાબાનો અવાજ આવ્યો, શું ઠીક છે દેવકી? રાધિકા બેટા, સારું કર્યું તું આવી ગઈ. હું તને બતાવું તારી મમ્મી કેવી રીતે એક એક દિવસ પસાર કરે છે. રંજનાબાએ રાધિકાને આખી હકીકત કહ્યું અને બધું સંભળાવી. રાધિકા આશ્ચર્યચકિત થઈ ગઈ. તેણે વિશ્વાસ ના આવ્યો કે તેની મા ઉપર આ જાન છીછરતા તેના ભાઈઓ અચાનક એટલા બધા સ્વાર્થ પ્રધાન બની ગયા હતા. મિત્રો, દેવકીબાનો જમાઈ જે બધું સાંભળી રહ્યો હતો અને બોલ્યો, માં, મારો એક સારો વકીલ મિત્ર છે. તમે એક કામ કરો, તમારે પ્રોપર્ટીના પેપર્સ લાવો અને અમારી સાથે ચાલો. સુધારેલી અને વ્યાક કથા. સૌ પ્રથમ દેવકીમાએ મકાનનો ઇનકાર કર્યો, પરંતુ રાધિકા તેમના પતિના આગ્રહને કારણે તેમની સાથે વકીલ પાસે લઈ ગઈ. વકીલે તેઓને તમામ પરિસ્થિતિ જણાવીને બધા વકીલો દસ્તાવેજ જોતા તેને કહ્યું, અરે વાહ, આ તો ખૂબ સારું થયું. કહો કે આ દસ્તાવેજ હજી મિલકતના છે. દેવકીબાએ કહ્યું, આ અમારા ઘર અને જમીનના દસ્તાવેજ છે. વકીલ હસતા હસતા બોલ્યો, જો એવી વાત છે તો તમે તમારા દીકરાઓ અને વહુઓને સારો પાઠ ભણાવી શકો છો અને આજ દિવસ સુધી ક્યારે ન કર્યો હોય તો કરી શકો છો. વકીલની સલાહ અનુસાર દેવકીબાએ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી. થોડા દિવસો પછી જ્યારે તે ઘરે ફરી તો થોડા જ વારમાં તેના બંને દીકરા પણ ઘેર આવ્યા. મોટો દીકરો નજીક આવીને બોલ્યો, માં, હવે અમે તમારું ભાર વહન કરી શકતા નથી, એટલે અમે તમારું વૃદ્ધાશ્રમમાં રહેવાનું આયોજન કરી દીધું છે. આ સાંભળીને દેવકીબાએ આશ્ચર્ય સાથે તેમની તરફ જોવાનું શરૂ કર્યું. મોટો દીકરો આગળ બોલ્યો, ચિંતા ન કરશો માં, ત્યાં તમને કોઈ પણ વસ્તુની કમી નહીં રહે. અકસ્માતે તે સમયે રાધિકા અને તેનો પતિ વકીલ સાથે ઘેર પહોંચી ગયા. તેણે વકીલ સાથે જોઈ અને દીકરાઓ અને વહુઓ ચોંકી ગયા. મોટો દીકરો ગુસ્સે થઈને બોલ્યો, આ શું નાટક છે? તમે વકીલને કેમ લાવ્યા છો? અને પછી તે તીખા સ્વરે બોલ્યો, હા, હવે બધું સમજાઈ ગયું. માની મિલકત તમે તમારા પતિ પણ ભાગ જોઈએ છે માટે વકીલને લાવ્યા છો. તમે પણ ચોખ્ખું સાંભળી લો, અહીંથી તમારે કોઈ જગ્યા નથી.
અહીંયા તમારા માટે કોઈ જગ્યા નથી. આ સાંભળીને રાધિકાને તેના પતિ ખૂબ ગુસ્સો આવ્યો. રાધિકાએ કડક અવાજમાં કહ્યું, તમારી જાતના લોકો ખોટી વહેમતીના છે. આ મિલકત અમારી નથી. હું તો ફક્ત એટલી જ ઈચ્છું છું કે મારી મા વૃદ્ધાશ્રમમાં શાંતિથી જીવી શકે, વૃદ્ધાવસ્થામાં શાંતિથી જીવી શકે. એટલો મારો ઉપકાર મનાવી. તે આગળ બોલી, હું મારી માને ઘેર લઈ આવવાની ઈચ્છતી હતી, પણ માને તો ઘરમાં બાપુજીની યાદો સાથે જીવન વિતાવવું છે. દેવકીબાના ચહેરા પર ગુસ્સો ભાવ ઉભરાતો હતો અને તેમણે કહ્યું, અમારા દીકરાઓ માટે બધું જ કરી નાખ્યું એમ વિચારીને દીકરાઓ બીજાના ઘેર જશે અને દીકરાઓ અમારી વૃદ્ધાવસ્થામાં સાથ આપશે, પરંતુ આજે મને સમજાણું કે અમણે મોટી ભૂલ કરી છે. તેમણે ઊંડો શ્વાસ લઈને આગળ કહ્યું, જ્યાં સુધી આ ઘર મારા નામે હતું ત્યાં સુધી અમારા આસપાસ ઘૂમતા હતા, પણ હવે વકીલે દસ્તાવેજ તપાસ્યા પછી કહ્યું, દેવકીજી, હજી પણ આ મિલકતની કાયદેસરની માલિકી છે. કદાચ તમારા પિતાએ પહેલેથી જ ખ્યાલ આવી ગયો હતો કે તેમણે માતાજી સામે કેવી વૃત્તિ રાખશો, એટલે તેમણે પોતાના અવસાન પહેલાં વસિયતમાં ફેરફાર કરાવી દીધો હતો. વકીલે આગળ કહ્યું, તમારા પિતાના અવસાનની તારીખથી એક અઠવાડિયા પહેલાં જ આ વાત વસિયતમાં થઈ ચૂકી છે અને આજની તારીખે આ મકાન, બંને ગામની જમીન પૂરી રીતે દેવકીમાના નામે છે. તેઓ જે ઈચ્છે છે તે રીતે તેનો ઉપયોગ કરી શકે છે અને કોઈ પણ તેને અટકાવી શકતું નથી. આ સાંભળીને બંને દીકરાઓ હોશ ઉડી ગયા. તેમણે વકીલ અને માતાની તરફ જોતા રહ્યા અને હવે તેઓ પોતાની ભૂલને ભાન થતા રહ્યા, પણ કોઈ મદદ થઈ શકતી ન હતી. આ ઘટના પછી દેવકીબા, જેણે અત્યાર સુધી શાંતિથી બધું સહન કર્યું હતું, હવે તે સીધી સાદી પહેલાની સાથ રહેતી હતી. તેઓ પોતાના અધિકાર માટે લડવાનું શીખી લીધું હતું. તેમણે કડક અવાજમાં કહ્યું, દીકરાઓ, અમે વહુઓ કહ્યું, જલ્દીથી આ મકાન ખાલી કરી દો. મોટો દીકરો રાજેશ તરત માતાના પગમાં પડી ગયો અને બોલ્યો, માં, મારો મોટો ગુનો થઈ ગયો છે, કૃપા કરીને મને માફ કરી દો. એવામાં નાનો દીકરો અમન બોલ્યો, માં, મારે ભાઈઓને ખોટા રસ્તે નાખ્યો હતો, નહીંતર તમે જાણો છો કે હું કદી એવું વિચારતો નથી. દેવકીબાએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, મને છોડતા પહેલાં તમે કદી વિચાર્યું ન હતું કે હવે હું વૃદ્ધાશ્રમમાં શું કરીશ? હવે હું કરીશ તમારું વિચારો. છતાં પણ હું મારા દીકરાને દુઃખી જોઈ શકતી નથી. તમે આ ઘરમાં રહેવા માંગો છો તો ઉપરની માળે રહેવું પડશે. અને પછી દેવકીબાઈએ એક મહત્ત્વનો નિર્ણય લીધો. તેમણે વસિયતમાં ફેરફાર કરાવ્યો હતો. તેમણે અવસાન પછી ગામની બધી જમીન દીકરી રાધિકા માટે છોડી દીધી હતી અને રત્નાબાની મદદથી દેવકીના બાને મકાનના મકાન ભાડે આપી દીધું અને પોતે નીચલી માળે રહેવા લાગી. રાધિકાએ માતાને દેખરેખ માટે એક નોકર ચાકરની વ્યવસ્થા કરી, જે ખાવાનું બનાવે અને સાફ સફાઈ કરે અને કપડાં ધોઈ આપે. દેવકીબાએ સારું ખાવાનું મળતું હતું અને તેઓ પહેલાંથી વધારે ખુશ હતા અને રહેવા લાગ્યા. બંને વહુઓ અને દીકરાઓ માટે આ બદલાવ આશ્ચર્યજનક હતો. દીકરાઓએ સમજાઈ ગયું કે તેઓ માતા સાથે મોટી ભૂલ કરી ચૂક્યા છે. તેઓ ભોગ તેઓ હવે ભોગવી રહ્યા છે. તો મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે માતા પિતાની કદર કરવી એ હંમેશા મહત્વપૂર્ણ છે. જો તમને આ વાર્તા ગમી હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવી વાર્તા સાથે, ત્યાં સુધી ધન્યવાદ.